Hello students, Yogi Education Gujarat YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું dhoran 10 vishay ganit ચેપ્ટર નંબર 13. તો જે વિદ્યાર્થી મિત્રોએ સ્વાધ્યાય 13.1 અને 13.2 જોયું નથી, તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો પત્યા પછી એ બે સ્વાધ્યાય પણ જોઈ લો. આજે આપણે જોઈશું સ્વાધ્યાય 13.3. તો 13.3માં વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થના દાખલાઓ જોઈશું. તો સૌપ્રથમ તો આપણે મધ્યસ્થને અંગ્રેજીમાં શું કહેવાય છે? મીડિયમ. અને સૂત્ર છે અહીં સૌપ્રથમ જે વર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ, તો મધ્યસ્થ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ હોય તો જો એન અયુગ્મ સંખ્યા હોય એમ બરાબર એન પ્લસ વન છેદમાં 2મું અવલોકન. જો એન યુગ્મ સંખ્યા હોય તો એમ બરાબર એનના છેદમાં 2મું અવલોકન પ્લસ એન પ્લસ વન છેદમાં 2મું અવલોકન છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો, આ સૂત્રોનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે તો આ તમામ જે દાખલાઓ મધ્યસ્થના છે એમાં જોઈશું. તો જોઈએ સૌપ્રથમ સ્વાધ્યાય 13.3નો પ્રથમ દાખલો છે. નીચેની આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપે છે, તો માહિતીનો મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધો અને તેમને સરખાવો. તો અહીં સૌપ્રથમ જે વર્ગો આપવામાં આવ્યા છે, માસિક વપરાશ એકમમાં 65થી 85, 85થી 105, 105થી 125, 125થી 145, 145થી 165, 165થી 185 અને 185થી 205 અને ગ્રાહકોની સંખ્યા એટલે કે એફ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાખલામાં જે આપણે મધ્યકના દાખલાઓ જોઈ ગયા છે તેમાં પદ વિચલનની રીતનો ઉપયોગ કરતા હતા ત્યારે 5 બોક્સ દોરતા હતા. અહીં મધ્યસ્થમાં 3 બોક્સ દોરવાના રહેશે. તો અહીં સંચય આવૃત્તિ એક રહેશે, ગ્રાહકોની સંખ્યા એફ અને માસિક વપરાશ એકમમાં. તો હવે સૌપ્રથમ તો ગ્રાહકોની સંખ્યા જે છે એમનો સરવાળો કરીશું, એટલે કે એફનો આપણે અહીં આવૃત્તિ જે છે એ આવૃત્તિનો આપણો સરવાળો કરીશું. તો અહીં 5 વત્તા 4 9, 9 વત્તા 3 12, 12 વત્તા 4 16, 16 વત્તા 4 24 અને 4 28. તો અહીં લખીશું. હવે આપણને ટોટલ સરવાળો શું થયો છે? 8 વધી 2, 2 ને 1 3, 3 વત્તા 2 5, 5 ને 1 6. તો ટોટલ એન બરાબર અહીં લખીશું એન બરાબર 68. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં જે એન બરાબર 68 મળી ગયા. હવે લખીશું સંચય આવૃત્તિ. તો સંચય આવૃત્તિમાં આપણે સૌપ્રથમ તો અહીં જે આવૃત્તિ આપી છે એમને લખીશું અને પછી સરવાળો કરીશું આવૃત્તિનો. 4માં 5 ઉમેરીશું તો શું થશે? 9 થશે. 9માં 13 ઉમેરીશું તો થશે 22, 22માં 20 ઉમેરીશું તો થશે 42, 42માં 14 ઉમેરીશું તો થશે 56, 56માં 8 ઉમેરીશું તો થશે 64, 64માં 4 ઉમેરીશું તો થશે 68. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો સંચય આવૃત્તિ લખવાની રહેશે. હવે એમ બરાબર સૂત્ર છે એનના છેદમાં 2, તો અહીં એન શું છે? 68 છે અને છેદમાં 2. અહીં 34 દુ શું કરીશું? 34 ગુણ્યા 2 કરીશું તો ડિલીટ થશે, તો બચશે અહીં 34. તો આપણે શું લખીશું અહીં? જે એન બરાબર આપણને શું મળ્યું છે? 34. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો, 34 જે છે એ અહીં સંચય આવૃત્તિ આપવામાં આવી છે, તો એ કયા સંચય આવૃત્તિમાં સમાવેશ થશે એમને નક્કી કરવાનું રહેશે. તો અહીં 42 શું છે? અહીં 34થી મોટી સંખ્યા છે, તો હવે નક્કી થશે મધ્યસ્થ વર્ગ. અહીં સંચય આવૃત્તિ જે છે શું થશે? અહીં 42 છે, તો મધ્યસ્થ વર્ગ શું થશે? 125થી 145. તો આપણે લખવાનું રહેશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે અહીં બોક્સ પણ બનાવી શકો આ પ્રમાણે. અહીં જે મધ્યસ્થ વર્ગ તેથી લખીશું આપણે અહીં મધ્યસ્થ વર્ગ, અથવા તો લખીશું તેથી જે મધ્યસ્થ જે વર્ગ છે, મધ્યસ્થ વર્ગ શું થશે? 125થી 145 છે. હવે આ પ્રમાણે મધ્યસ્થ વર્ગ નક્કી થયા પછી અહીં જે મધ્યસ્થ વર્ગની જે આવૃત્તિ છે એ શું થશે? એફ થશે. અને હવે જે સીએફ, તો સીએફ માટે શું લખીશું? તો સીએફ ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું કે મધ્યસ્થ વર્ગના જે આગળના વર્ગની, અહીં આગળનો વર્ગ શું છે? 105થી 125 છે. આગળના વર્ગની સંચય આવૃત્તિ એટલે કે સીએફ જે છે એ શું છે? 22 છે. ખાસ યાદ રાખવું. હવે આપણે કિંમતો લખીશું. તો એલ શું છે? એલ એટલે મધ્યસ્થ વર્ગની અધઃસીમા, તો એલ 125. નેક્સ્ટ એનના છેદમાં 2, તો એનના છેદમાં 2 શું છે આપણી પાસે? 34 છે. સીએફ, તો સીએફ લખીશું, સીએફ 22 છે. એફ છે 20 અને એચ, તો એચ શું છે આપણી પાસે? એચ એટલે વર્ગ લંબાઈ, તો અહીં જે 125થી 145 એટલે કે વર્ગ લંબાઈ છે 20, તો વર્ગ લંબાઈ શું છે અહીં? 20 છે. તો હવે સૂત્ર લખીશું. સૂત્ર છે, તમામ વિદ્યાર્થીઓને સૂત્ર ખ્યાલ જ હશે, સૂત્રો ખાસ યાદ જ કરી લેવું. તો સૂત્ર છે એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. હવે એલ શું છે આપણી પાસે? 125 છે, પ્લસ એનના છેદમાં 2 છે 34, સીએફ છે 22, એફ છે 20 અને એચ છે 20. અહીં 20 અંશમાં છે, છેદમાં છે, ડિલીટ થશે. 125ના 125. હવે 34માંથી 22 બાદ થશે તો શું રહેશે? 34માંથી 22ને બાદ કરતા 12 રહેશે અને 125 વત્તા 12, તો આપણને જવાબ શું મળશે? અહીં મધ્યસ્થ જે છે એ 137 મળશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ દાખલો મધ્યસ્થ માટે ગણવાનો રહેશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. હવે જોઈએ આપણે બીજો દાખલો, સ્વાધ્યાય 13.3નો મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ઘણી બધી વાર બોર્ડની પરીક્ષામાં આ દાખલો પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. અને તમારી જે પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા રહેશે, પ્રિલિમિનરી પરીક્ષામાં પણ આ દાખલો મોસ્ટ આઈએમપી છે, પૂછાશે, પૂછાશે અને પૂછાશે. તો ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો. તો અહીં આવૃત્તિની જે છે 5 એક્સ 20 15 વાય 5 અને 60 સંચય આવૃત્તિ, આ પ્રમાણે ત્રણ બોક્સ આપણે દોરવાના રહેશે. વર્ગો છે 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60. તો હવે અહીં આપણે એન બરાબર શું લખીશું? જે આવૃત્તિ છે એમનો સરવાળો કરીશું. તો અહીં 5 વત્તા એક્સ, 5માં 20 ઉમેરીશું તો 25 થશે, 25માં 15 ઉમેરીશું તો 40 એક્સ પ્લસ વાય થશે, 40માં 5 ઉમેરીશું તો 45 શું થશે અહીં? 45 પ્લસ 45 પ્લસ એક્સ પ્લસ વાય. હવે અહીં વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કે મધ્યસ્થ જે છે 28.5 આપવામાં આવ્યો છે. તો હવે જે સંચય આવૃત્તિ આપણે લખીશું તો 5ના 5 થશે, એક્સ એડ કરીશું તો 5 વત્તા એક્સ, 5માં 20ને ઉમેરીશું તો 25 વત્તા એક્સ, 25માં 15 ઉમેરીશું તો 40 વત્તા એક્સ, 40 વત્તા એક્સ વત્તા વાય થશે અને 40માં 5 ઉમેરીશું તો 45 વત્તા એક્સ વત્તા વાય. અને અહીં મધ્યસ્થ શું છે? 28.5 છે. તો અહીં લખવાનું રહેશે કે અહીં મધ્યસ્થ શું છે? 28.5 છે. અને તેથી જે મધ્યસ્થ વર્ગ, તેથી મધ્યસ્થ વર્ગ જે છે એ શું થશે? મધ્યસ્થ વર્ગ થશે 20થી 30 છે. અહીં 20થી 30 મધ્યસ્થ વર્ગ છે. તો અહીં આપણે એક અલગથી બોક્સ બનાવીશું આ પ્રમાણે, જેથી આપણને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ રહે મધ્યસ્થ વર્ગ શું છે. અહીં જે મધ્યસ્થ વર્ગની આવૃત્તિને એફ અને મધ્યસ્થ વર્ગ જે છે એમના વર્ગોની આગળની જે આવૃત્તિ છે એ સીએફ થશે. તો અહીં થશે સીએફ. તો હવે કિંમતો આપણે લખીશું. એલ શું છે? એલ એટલે જે મધ્યસ્થ વર્ગ છે એની અધઃસીમા એલ 20 છે. નેક્સ્ટ એનના છેદમાં 2, તો અહીં એનના છેદમાં 2, એન શું છે? 60 છે, છેદમાં 2 તો 30 થશે. એફ છે 20. નેક્સ્ટ સીએફ, અહીં જે સીએફ જે છે તો સીએફ શું થશે? સીએફ છે 5 વત્તા એક્સ અને એચ તો એચ છે અહીં 10. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો લખવાનું રહેશે. હવે સૂત્ર લખીશું આપણે. સૂત્ર છે એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ સીએફ છેદમાં એ, છેદમાં અહીં છેદમાં શું લખીશું? છેદમાં એફ લખીશું ગુણ્યા એચ લખીશું. તો અહીં શું થશે? અહીં છેદમાં શું થશે? છેદમાં એફ ગુણ્યા એચ. કિંમતો મૂકીશું. એમ એટલે કે મધ્યસ્થ અહીં 28.5 આપવામાં આવ્યા છે. એલ છે 20, એનના છેદમાં 2 છે અહીં 30, માઇનસ સીએફ જે છે, સીએફ શું છે? અહીં સીએફ છે, કૌંસમાં લખવાનું રહેશે, માઇનસની નિશાની છે, 5 વત્તા એક્સ. હવે છેદમાં એફ, તો એફ છે 20 અને એચ, તો એચ પણ શું છે? એચ છે આપણી પાસે 10. અહીં અંશ અને છેદ ડિલીટ થશે. હવે 28.5 બરાબર 20 છે, તો અહીં 28.5 બરાબરની અહીં બરાબર પછી 20 છે, તો 20ને આપણે ડાબી બાજુ લાવીશું તો શું થશે? 28.5 માઇનસ 20 બરાબર, અહીં કૌંસને આપણે દૂર કરીશું તો માઇનસ 5 માઇનસ એક્સ અને છેદમાં 2. હવે 28.5માંથી 20 બાદ કરીશું તો રહેશે 8.5 અને 2 બરાબરની જમણી બાજુ છેદમાં છે, અંશમાં ડાબી બાજુ લખાશે અને 30 માઇનસ 5 તો શું થશે? 25 minus x. હવે 8.5 ગુણ્યા 2 તો એમનો ગુણાકાર કરતા થશે 17. અહીં નેક્સ્ટ જોઈએ તો 25 જે છે એ 25 બરાબરની જમણી બાજુ છે, ડાબી બાજુ જતા શું થશે? માઇનસ 25 થશે, માઇનસ એક્સ, માઇનસ 25માંથી 17 બાદ કરીશું તો રહેશે 17માંથી જે માઇનસ 25માંથી 17ને બાદ કરતા મળશે અહીં માઇનસ 8 બરાબર minus x, minus minus delete થશે તો એક્સની કિંમત જે છે આપણને 8 મળશે. તો વિદ્યાર્થી મિત્રો, એક્સની કિંમત આપણને મળી છે. આપણે એક્સ અને વાયના મૂલ્યો શોધવાના છે, તો હવે આપણે શોધીશું વાય. તો હવે વાય માટે આપણે કિંમત આપણને એન આપણી પાસે 60 છે, એક્સ છે આપણી પાસે શોધ્યું છે અહીં એક્સ 8 છે અને વાયની કિંમત આપણને અહીં લખીશું. વાય શોધવા માટે એન બરાબર 45 પ્લસ એક્સ પ્લસ વાય. તો એન આપણી પાસે છે અહીં 60 છે, 45 ને 45 પ્લસ 8 પ્લસ વાય.
હવે 60ના 60, 45 પ્લસ 8 શું થશે? 53 થશે. એમને ડાબી બાજુ લાવીશું તો માઇનસ 53 બરાબર વાય થશે. 60માંથી 53 બાદ કરીશું તો આપણને વાયની કિંમત શું મળશે? 7 મળશે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ખૂટતી આવૃત્તિનો દાખલો ગણાશે. મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે દાખલાઓ પૂછાય જ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં અને આ તમામ જે સૂત્રો જે છે વિદ્યાર્થીઓનું મધ્યક, મધ્યસ્થના, બહુલકના સૂત્રો યાદ કરી લેવા. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું હવે વિદ્યાર્થી મિત્રો નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.